નમસ્તે મિત્રો, આજના વિડીયોની આપણે કોડિંગ ડીકોડિંગનો લેટર સિરીઝનો પ્રશ્ન શીખીશું. તો અહીંયા જો એ એફ કે આવી રીતે સિરીઝ આપેલી છે. એ જો સિરીઝમાં શું કરવાનું? આલ્ફાબેટ છે એટલે એબીસીડી છે, એના નંબર આપણને યાદ હોય તો આવી રીતે નંબર રફ પેપરમાં લખી દેવાની. એટલે શું થશે? ડાયરેક્ટ નંબર જોવો હોય તો રિવર્સમાં નંબર જોવો હોય તો આપણે સરળતાથી ગણી શકીએ અને ભૂલ પડવાના ચાન્સ બહુ જ ઓછા થઈ જાય. જો એ છે, એફ છે, તો એનો નંબર કયો છે? તો એનો નંબર છે 1. એફનો નંબર કયો છે? તો 6 છે. કે જો 11 નંબરે આવે છે, એટલે પી છે, જો અહીંયા છે પી 16. યાદ કરવું ના પડે એટલા બધા નંબર કામ લાગશે. યુ છે તો અહીંયા 21 નંબર છે. ઝેડ તો 26 નંબર છે. ઈ 5 નંબરે છે. જે 10 નંબરે છે અને અહીંયા ઓ લાસ્ટમાં કયા નંબરે છે? 15 નંબરે છે. અહીંયા આપણે શોધવાનું બાકી છે. હવે જો નંબર લખ્યા પછી જોવાનું શું? અહીંયા 1 અને 6 તો કેટલા પ્લસ થાય છે? પ્લસ 5 થાય છે. 6માં 11, ફરીથી પ્લસ 5 થાય, ફરીથી પ્લસ 5. બધી જગ્યાએ જો 5 5 પ્લસ થતા દેખાય છે, ચેક બધામાં કરવાનું. 26 એટલે લાસ્ટ નંબર કહેવાય. ફરીથી શું કર્યું? જો 1, 2, 3, 4 અને પાંચમા નંબરનો લીધો. ફરીથી 5 પ્લસ 5 પ્લસ એટલે પાંચમા નંબરના નંબર લીધા છે. અહીંયા 15 છે તો અહીંયા કયો નંબરનો આવવો જોઈએ? 20 નંબર. જો ફરીથી આપણે આલ્ફાબેટ આ લખેલા હોય તો ફરીથી 20 નંબર સુધી કાઉન્ટ કરવું પડે, લખેલા છે ડાયરેક્ટ 20 નંબર એટલે ટી છે. તો ઓપ્શન નંબર જુઓ સી, તો આ ટી છે, આન્સર થઈ ગયો. આ લખેલા આલ્ફાબેટ હતા એ રફમાં લખી દેવાના, બહુ જ કામ લાગશે. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. જો એ એ એફ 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 આવી રીતે આપેલા છે, તો અહીંયા જો બે નંબર આલ્ફાબેટ છે, પછી ત્રણ આલ્ફાબેટ છે, બે છે અહીંયા, ત્રણ છે, બે આલ્ફાબેટ છે અહીંયા, ત્રણ આલ્ફાબેટ આવવા જ જોઈએ. તો ઓપ્શન ચેક કરવાના. કોઈ વાર કેવું હોય છે કે ઓપ્શનમાં જે જવાબ હોય એમાં ત્રણ આપેલા હોય, બાકીના બધામાં બે અથવા ચાર ચાર આલ્ફાબેટ આપેલા હોય. તો એનો નંબર કયો છે? 1 છે. એફ છઠ્ઠા નંબરે છે. કેનો નંબર 11 છે. પી, તો અહીંયા પી છે, પીનો નંબર છે 16. યુ 21 નંબરે છે, અહીંયા બાકી રહેશે. ફરીથી આ જે નંબર આવ્યા છે જુઓ, ફરીથી આમાં શું થયું? પ્લસ 5, પ્લસ 5, ફરીથી 5 5 પ્લસ થાય છે. અહીંયા 5 પ્લસ થવા જોઈએ. પછી ઓપ્શન ચેક કરવાના. 21 પ્લસ 5 એટલે 26 થાય. 26 નંબરે શું હોય? ઝેડ. ઓપ્શન ચેક કરો તો ઝેડ. અહીંયા જો ત્રણ વાર આવવું જોઈએ તો ઝેડ છે, ત્રણ વખત છે, 1, 2 અને 3, એટલે ઓપ્શન એ શું થયો? આન્સર. આવી રીતે આપણે જવાબ આપી શકીએ. આગળ છેલ્લો એક ક્વેશ્ચન છે, A B D E G H J K ને આગળ શોધવાનું છે. જો અહીંયા એ થી બી સુધી જવાનું છે તો એ બી પછી એક નંબર છોડેલો દેખાય છે, તો અહીંયા સી સ્કીપ કર્યો એવું કહેવાય. ડી ઈ પછી અહીંયા એફ સ્કીપ કર્યો છે, G H I J K L skip કર્યો છે. પછીના જે બે આલ્ફાબેટ આવવા જોઈએ, એલ પછી શું આવે છે? એમ એન. તો અહીંયા આ વિકલ્પ ચેક કરીએ, option number C M N આપેલા છે, એટલે આ શું થયું? આન્સર. આવી રીતે આપણે જવાબ એકદમ સરળતાથી આપી શકીએ છીએ. આવી રીતે મેથ્સ અને રીઝનિંગ છે પ્રશ્નો સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.